આજે તો હું તો બહુ ખુશ હતી, કેમ કે તમને ખબર છે આજે તો મારા ઘરે બહુ બધા મહેમાન આવવાના હતા. અને જો હું તો શાક કરવા બેસી ગઈ ને કુમુદને જો આવા નાટક જ આવડતા હોય, કેમ કે તો મોટી આળસુ છે. ને મારા મમ્મા જો રોટલી સેડવે છે અને મારા આંટી હતા એ રોટલી વણતા હતા અને અમે બધા મળીને અમે સરસ મજાની રસોઈ બનાવી નાખી હતી. અને હા, ટમેટાનું શાક તો બનાવવું પડે, કેમ કે કાકાને બીજું શાક નહોતું ભાવતું, કાકાનું ફેવરેટ હતું ટમેટાનું શાક. અને આ નાટક બાજી જો, આને આવા નાટક જ આવડે બસ, જો બીજું કાંઈ કામ આવડે નહીં. મારી મમ્મી કે આળસુડી કાંઈક કામ તો કરે, એ વાત મારા મમ્મી ખીજાતા હતા એને. અને પછી બધા સૌ સાથે ફેમિલી સાથે બધા જ જમવા બેસી ગયા. તમે જોઈ શકો છો અમારું બહુ જ મોટું ફેમિલી છે. અમે સાથે જમવા બેસી ગયા. અને મહેમાનમાં તમે જોઈ શકો મારા મમ્મી, મારા પપ્પાની બધા આવેલા હતા. અને પછી મારે મકાઈનો ચેવડો ખાવો હતો, તો પપ્પા કે હાલ તારે મકાઈના ચેવડાની આપણે તૈયારી કરીએ. ફાઇનલી મારા પપ્પા મકાઈનો ચેવડો બનાવે. મારા પપ્પા મકાઈનો ચેવડો બનાવે એટલે એક નંબર બનાવે, મને બહુ જ ભાવે અને મારો ફેવરેટ પણ છે. મારા પપ્પા બનાવે તો જ ભાવે હો પણ. અને જો ફૂલ ફેમિલી સાથે પાછો ચેવડો ખાવા પણ બેસી ગયા. જુઓ કેવી મજા આવે. અને ચેવડો તો એક નંબર છે. તમારે પણ ખાવો હોય તો આવજો એકવાર મારા ઘરે. મારા પપ્પાના હાથનો તમને બધાને પણ ખબર છે. અને મારા સુમિત.